ગરજે. શું બનાવ્યું નાસ્તો? આ પણ ચાલુ કરી, આ પણ આવવાનું હતું. અધુરિયા બલુંગિયા ઈલા જાય છે. આ રીતનું પાટલો ફિટિંગ કર્યો છે. ઘરે તો છોકરાઓ રાબેતા શું કરે કે ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ, ખેડૂતના રામ રામ. તો કરી દઈએ વ્લોગ ચાલુ ખેતીવાડીનો, ગામડાની ફિલ્મ આપણી. તો આજની ફિલ્મમાં આપણે વાખેડવાનું ચાલુ કરવાનું છે. ઉગાવો તમે આગલા વ્લોગમાં જોયો, ફર્સ્ટ ક્લાસનો ઉગાવો આવી ગયો અને બધાય ખેડૂભાઈઓ હવે વાખેડવાની તૈયારી કરે છે. કે કાલથી વાખેડવાનું ચાલુ થઈ ગયું, ઉપરકા પડામાં ને બધું હાલતું હોય. આપણે ટ્રેક્ટરે હાંકવાનું છે, એટલે આપણે આજથી ચાલુ કર્યું છે. અને વાખેડવામાં આપણે ઉપયોગ કરીએ છીએ મીંદડા અને બલુંગિયાનો, હિંગા મેળ ભેરો કર્યો છે ટૂંકમાં, કારણ કે આપણી પાસે ત્રણ મીંદડા છે, પાંચ નથી. એટલે આ રીતનો પાટલો ગોઠવો છે. આપણે ચાર દાંતા વાવેલું હતું એટલે ત્રણ મીંદડા આખા આયલા જાય છે ને બે અધૂરિયા બલુંગિયા આયલા જાય છે. આ રીતનું પાટલો ફિટિંગ કર્યો છે ને આ રીતનું આપણું હાઈતી હાયલું આવે છે. અને ટ્રેક્ટર હોય એટલે અડાઈઓ તો ફરજિયાત, નકર માંડવી વધારે કચરાય. અને ખડ જો બ્યારો સારો ઉપડો હે. આ રીતનો આપણે અડાઈઓ નાખેલો છે. એટલે આ રીતનું કામકાજ હાલે છે. ગોવિંદભાઈને નરોડા ઉપાડવાનું ને એવું બધું હાલે છે. અને આ અટાણે ટેકામાં ક્યાંક એવી જરૂર પડે ને તો વાંહેથી નજર હોય તો થોડુંક હાઈતી ત્રાહ ભાંગું કરી શકે. કા ગોવિંદભાઈ? ડાયરાને રામ રામ કહી દ્યો.
રામ રામ.
<laughs> એટલે મિત્રો, આવું બધું હાલે છે વાખેડવામાં અમારે. તમારે કઈ રીતનું હાલે એ જરા કોમેન્ટ કરજો. આગળ વિડીયો બતાવીએ કે કઈ રીતે હાઈતી આપણું હાલે છે. એટલે વધારે પડતું તો આપણે મીંદડાનો જ ઉપયોગ કરીએ છીએ વરહો વરે વાખેડવામાં. બાકી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ફેસબુકમાં મિત્રો જોડાણા હોય ને તો ખાસ ફોલો કરી દેજો. અને યુટ્યુબમાં હોવ ને મિત્રો, જો નવા મિત્રો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ખેડૂતની ચેનલને. અને લાઈક તો હાવ ન ભૂલતા હો મિત્રો. અને વ્લોગ સારો લાગે ને મિત્રો તો ખાસ શેર કરી દેજો, એટલું કરજો. તો હાલો હવે કામગીરી આપણું khetibadi.com કરીએ ચાલુ.
મિત્રો, બપોરનો સમય થઈ ગયો છે, બપોરાનું ટાણું થઈ ગયું છે અને આ ખેતરનું કામ આપણે વાખડવાનું પૂરું કરી લીધું છે. એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે આ ખેતરમાં વખડાઈ ગયું છે. હવે આપણે ઓલા ખેતરે પાટીમાં આઘા ખેતરે વાખડવા જવાનું છે. પહેલાં સૌથી પહેલાં વાવ્યું હતું ને ત્યાં પહેલાં બપોરા પાણી કરી આવીએ ને હાલો ડાયરો બપોરા કરવા હો ભાઈ. ઘરે તો છોકરાઓ રાબેતા મુજબ સ્કૂલે ગયા હે ને બાકી ડેઈલીનું જે શું કહેવાય નિત્યક્રમ હાલતો હોય એ પ્રમાણે લગભગ બપોરા પાણીની તૈયારી હાલતી છે. સીતારામ. શું કરે? રોટલા, રોટલી, રોટલા, સબ્જી, તુરિયા. એટલે 12:30 થયા. હા, થોડાક અડધી કલાક વહેલા હોત તો સાફ સાફ સફાઈ હાલે. એટલે અમારું નિત્યક્રમ રાબેતા મુજબ આ રીતનો જ હાલતો. છોકરાઓ ઘરે હોય ને તો વળી થોડુંક કલાક દોઢ કલાકનું આગા પાછું થાય. અને હા, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમો. બધાને જય માતાજી. સમય એક્ઝેક્ટ 12:30 અને રોટલાના ટપાકા ચાલુ. મિત્રો, બપોરા પાણી કરવી લીધા ને હવે ચા પાણી પી લઈ. થોડાક વહેલા છીએ આજે, 2:15 જેવું થયું છે, નકર થોડાક 2:30-3 વાગે જાય. એમાં શું છે, ગોરાપ છે તો વહેલા હેડ હાથી ફરી જાય ને તો સારું. 13-14ની પાછી આગાહી છે વરસાદની, એટલે જો મેળ આવે તો બે વાર હાથી નીકળી જાય તો સારું. તો હાલો ડાયરો ચા પાણી પીવા અને મૂકજો ચા પાણી. ગોવિંદભાઈ ગયા હે ગામમાં, એટલે આવે એટલે ચા પાણી પી નીકળીએ. હા, અમારા એક સબસ્ક્રાઈબરે ફોન કર્યો હતો, એ કે કંઈક મસાલેદાર વ્લોગ તમે કે મૂકતા જાઓ. પણ મસાલેદાર વ્લોગ એમાં શું છે કે મસાલેદાર વ્લોગ કાયમ માટે સારું નહીં ને ખાવાનું મસાલેદાર કાયમ માટે સારું નહીં ને આમાંય આપણો વ્લોગ એટલે ગામડાનો વ્લોગ, શું કહેવાય, ટાબોરિયાથી માંડીને મુસાળો, મુસાળાથી માંડીને ભાભા સુધી જોતા હોય, પછી દીકરીથી માંડીને બેન માવડી બધાય જોતા હોય. બનતા સુધી આપણો વ્લોગ શું કહેવાય જોતા જોતા બંધ ન કરવો પડે ને એવો વ્લોગ જ આપણે બનાવીએ છીએ. ભલે થોડોક મસાલો ઓછો હોય, લગભગ તો હોય જ નહીં, સાદું સિમ્પલ ને સીધો વ્લોગ હોય. એટલે વ્લોગ તો આપણે મિત્ર આવો જ બનાવશું. એ સાદો સિમ્પલ અને ગામડીયો વ્લોગ અને ધાર્મિક સ્થળો અને પ્રવાસ ને એવું બધું સાદી રીતે બતાવવાનો પ્રયાસ છે. એટલે વ્લોગ તો મિત્રો ખાસ અવાજ આવશે, મસાલેદાર વ્લોગ આપણે નથી બનાવવા, પછી ઓટકાર ખાટો આવે. <laughs> બરાબર ને? સાચું હોય તો જરાક રાઈટ આપી દેજો. હાલ ચા પાણી મૂકો. મારા શ્રીમતીજી એમાં છોકરા આખા દિવસની સ્કૂલે જાય ને એટલે આરામનો વેત આવી જાય, નકર ઈ હુવે નહીં અને હુવે નહોતી, નકર અડધી પોણી કલાક કરતા શું કહેવાય કે જોકું લાગી જાય ને તો ઝેર ભાંગી જાય ને કામ કરવાની બધી મજા આવે કા. એટલે હમણાં શાંતિ છે. આખા દીની સ્કૂલ છે, સવારે વહેલા હોય જાય, પણ એને ત્યાં રાજવીરને તો કલાક એક સુવડાવી દે ફરજિયાત. ભાગુને થોડુંક પ્રોબ્લેમ જેવું, પણ ભાગુ તો શું કહેવાય કે સાંજે વહેલી સુઈ જાય એટલે વાંધો નથી. અમારા ભાઈને થોડીક તકલીફ થાય છે બધી. ગોળથી ચા ખેતીવાડીનું કામકાજ ચાલતું હોય ને, મેં આગળ વાત કરી તે પ્રમાણે ત્રણ ચા આવે. જો કે ચાનું વ્યસન તો આપણે બહુ નથી, પણ કામ હાલતું હોય તો થોડુંક શું કહેવાય કે મજા આવે, ટેકો થઈ જાય. પછી એવું 5 વાગે 6 વાગે પીવું. હાલો હવે આપણે બીજા ખેતરમાં વાખેડવાનું છે. આજ ન્યાય 2-2.5 કલાકમાં પૂરું થઈ જાય, પછી આવી જાઉં મોટા ખેતરમાં. એટલે આજ લગભગ કાલે કામ બધું બપોર થાય તો પતી જાય, પછી બીજી વાર ચાલુ કરો. આવી સાયકલ હોય બધી વાખેડવામાં, વાહે નિંદામણ હાલતું હોય. પહેલાં અરોડા ઉપાડે, પછી વાખેડીએ, પછી પાછું નિંદામણ, પછી પાછું હત્યા કીએ, પછી જો વરસાદ આવી જાય ભલે, નકર પાછો હાથ ફેરો નિંદામણ. એ રીતનું કામકાજ હાલતું હોય. જો આકર્ષણ એ થયું છે ઠીકા ઠીકનું. અને શું કહેવાય કે કડાકા ને ભડાકા સંભળાય છે. જોઈએ ખેતર હાયલું તોય હાસું. કદાચ પ્લાન ફેરવવો જોઈએ. એ ખેતર થાય આગું, અહીંયા વર્ગી જાય તો હજી અહીંયા 2 વીઘા વધારે નીકળી જાય. હવે જોઈએ છીએ ચા પાણી પીને. સૈડો તો હે મેં ઠીકા ઠીક. ભલે વરહે મેહુલા વરહા ભલા. આ બાજુ બહુ નથી દેખાતું, આ બાજુ છે ને આમ ગિરનાર બાજુ. ગોવિંદો આવ્યો. રામ રામ. હું કે પૂગી જા મેં જુનાગઢ બાજુ છે, દેખાય તો છે. આ ખેતરે વયું જવું કરારમાં, ત્યાં 2 વીઘા નીકળશે.
બે બેમાં હજી એક આપણા મિત્રોએ, જૂના સબસ્ક્રાઈબરે કોમેન્ટ કરી કે ભાઈ કાજલને કયો વ્લોગ બનાવે. આમાં શું છે કે અમારે ખેતીવાડીનું કામ હોય, ક્યારેક ક્યારેક અમે ફ્રી હોય, કાજલને તો ઓન ડ્યુટી, બાળકોનું, ઘરનું ને સાફ સફાઈનું ને, એટલે વ્લોગ ન બનાવી શકે, પુગાય નહીં. આમાં અમે નથી પૂગતા ક્યારેક ક્યારેક વ્લોગ બનાવવામાં, પછી બધું છે ને સેટલમેન્ટ વિખાઈ જાય. હા, વ્લોગમાં જ્યારે પણ ટાઈમ હોય ત્યારે આવે. કાર્યક્રમ આપણો હાઈતીનો કેન્સલ થાય તો થાય,
વાડી લઈ ગયા ખરા, વાડી વા નહીં પૂગે પણ.
વાં ના પુગાય. હવે વાં જઈએ, કડાકા ને ભડાકા પણ એમ બોલાવે હે. ભલે આવે, થોડુંક પોસું પડી જાય તો મજા આવે હાંકવાની.
જાઓ ગરજમાં મીડા.
ગરજે છે હવે, વોર્નિંગ છે, પણ હવે ઉગશું ને આવશે એવું થાય.
વોર્નિંગ કરે છે. પાણી પીવું ગયું?
છાપીને લગભગ બેહવાનું જ છે.
હવરે હવરે પેલી.
હાલો ડાયરો બધોય ચા પાણી પીવા.
તાર જોઈ ભાઈ હવે?
નહીં નહીં, ગોવિંદ જ દે, એ ટેસી માણસ હે.
પાછો ઊભું પડશે નહીં બિચારા.
કેટલી આઈ મૂકી દે પાસે, ડબલ ડોઝ માર.
ર નો ર
મિત્રો, પ્લાન અમારો ચેન્જ થઈ ગયો, કારણ કે અમે જતા હતા આઘા ખેતરે ને આવી ગયા છીએ આપણે મેઇન ખેતરે, કારણ કે વરસાદ એ સાટા ચાલુ થઈ ગયા હતા. તો અહીંયા હજી ટુકડું રહ્યું, 2-3 વીઘા નીકળી જાય. તો હજુ અત્યારે પોરો ખાવા બેઠા છે. ગોવિંદભાઈ લઈ આવો પાણી બાણી. અને વાવડીમાં પાણી થોડું ઘણું આવ્યું છે. આ બાજુથી ચાલુ કર્યું છે, આ બાજુ એટલે કે ટોટલ 3 વીઘા જેવું હાલી ગયું છે. હવે 7 વીઘા જેવું છે બાકી. તો 3 વીઘા હમણાં વાવ્યું, એમાં કાંઈ હાયરું ધીરે ધીરે શું કે બાયણે નીકળે છે, એમાં તો હાંકવાનું છે નહીં. પછી ડાયરેક્ટ આપણે ટાઈમ હશે તો 2.5 વીઘાના કટકામાં વયા જાઉં. બરાબર ને ગોવિંદભાઈ?
ભરી લ્યો ગ્લાસ બીજું હું. ફાઇનલી મિત્રો સાંજ પડી ગઈ ને વરસાદનો રેડો પણ સારો આવી ગયો અને હજી વરસાદ ચાલુ છે, એટલે આજનું કામ આપણે અહીંયા પૂરું કરશું. ઇવનિંગ મિત્રો, સાંજ પડી ગઈ છે અને મેહુલો પણ આવી ગયો છે. જોરદાર ઝાપટું પડી ગયું છે. આ પણેથી ચાલુ કરી આ પણ આવવા નહોતું, થોડુંક દોઢક વીકે જેવું રહી ગયું છે, બાકી વ્યવસ્થિત હાલી ગયું છે. જો બધું હવે ગામમાં જાય છે. એ બાજુ ધરતીમાં એ લીલી ચાદર ઓઢી લીધી હોય એવું લાગે. જુઓ તમે, આ ક્યાંક ક્યાંક વાવવાના બાકી રહી ગયા હતા વરસાદના હિસાબે, એટલામાં કાળું દેખાય છે. બાકી ફર્સ્ટ ક્લાસ બધાને ઉગાવા સારા આવી ગયા છે અને હાઈથી હળ હાલવા માંડ્યા છે. હાલો હવે છોકરાઓ ઘરે આવી ગયા છે ઘડીક. જો રૂટિન પ્રમાણે રોંઢો હોય એટલે ફરી એમ કંઈક કંઈક કામકાજ હાલતું. સીતારામ.
સીતારામભાઈ.
અત્યારે કેમ સિંગ
પછી આના ચેવડામાં નાખી હોય, ખારી સિંગ બનાવી હોય નાસ્તા માટે હો, અમારા રાજકુમાર માટે.
ઠેક નાસ્તા માટે ભાઈના. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
તમારે નથી લેસન? હે
છે તો ખરું, પણ કોક કરાવવા પાસે જોઈએ.
ટેક એક જણો પાસે જોઈએ.
મમ્મી વાહે લાગી ગયો છે.
આજે દીદી કેવું વ્યવસ્થિત લેસન કે લઈ લે નોટ ને લે.
કે
અહીંયા સાલું વરસાદે વાસણ ઉટકે. હાલે ગયા. હું બનાવ્યું નાસ્તા?
સેવ પાડીને મમરા બધું વઘાર્યું.
સેવ ને મમરા. વાડીએથી આવીએ એટલે શું કહેવાય, થોડુંક પેટ પૂજા અમે કરીએ એટલે કાંઈ નાસ્તો તો જોઈએ. તો હાલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. બધાને રામ રામ, સીતારામ, જય જવાન,
રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન,
પછી જય હિન્દ,
જય હિન્દ, જય ભારત.
જય ભારત. તો મળશું કાલે.
કાલે
નેક્સ્ટ વ્લોગ બોલતા નથી આવડતું. નેક્સ્ટ વ્લોગ બોલતા આવડે તને?
ના.
બોલતો જરાક.
નેક્સ્ટ વ્લોગમાં કાલે મળવા.
હા, નેક્સ્ટ વ્લોગમાં કાલે મળવાનો.